હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આપણે નાખી દઈએ ચકલોન દોણા. તો હેડો આપણે નાખી દઈએ. હું કહો ત્રમ બોલી રહી નાખ્યા તા ને કાલે તે વેણી ખાઈ જતો. આમ નાખી દઈએ તો હમણાં નાખ્યું ને એટલે બધો આવી જાય. જો ઓય નાખ્યા તા ને પૂરા થઈ જતા બધા એક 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 હમણાં જાણે આ બધા બે બાવર ઉપર ને હમણાં ખબર પડશે ને કમ નાખી હોય તો આમ બધા એક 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 જઈશું. આવી છે ને ચકલ વેણી ખાવા. તો આપણે જો આ દોણાએ નાખી દીધા. આપણે હે ને આમ જવાનું હજુ ના ઘેર ઘરનું કામ તો અડધું અડધું પાલે હીને એવું બધું હોય પણ પસાઈને કર્યું. પણ એ પહેલાં જઈએ અને ચમજીએ હે કે આજ દહરો. તો આજે અમારા ગામમાં દશેરો ગણ્યો હ, તમારે હું ગણ્યું હ ખબર નહીં. કોઈને નુમ ગણ્યું હોય ને કોઈને દશેરા ગણ્યા હોય એવું આગું પાછું હ બધાને. તો આજે દશેરો હ તો અમારા જૂના ઘેર હવન થાહે. તો આપણે જઈએ ઈ કન હું કે તાનનું હવન વર્ષોથી ઈસ કરીએ છીએ. તો આપણે ઈ કન જઈએ અને ચમચમ કરું હું કરું હું એ તમને તો જઈને બતાવીએ. તો હેડો જઈએ. બધાને મારા મિત્રોનું મારા અને મારા પરિવારના તરફથી દશેરાની હાર્દિક શુભકામનાઓ. તમે આપણે જઈએ પેલા ઘેર જૂના ઘેર હું કહો આપણે વર્ષેથી પેલા જૂના ઘેર અમારા હવન બાર તો આવે હી. તો આજે બાર હું તો આપણે જઈએ હેડો. અને આ બાજુ જો ચકલો વેણી ખાતો પાછ પવન આવે ને તો હું બીવું ને એટલે ફફડી નાહી પર જો મેં આટલા આવી ને એટલે નાહી પર એટલે બહુ વેણી ખાતા હોય ને તો આપણે ખાસ કરીને આ બાજુ નહીં અવાય એવું થાય. અને આપણે ધાબા ઉપર નાખીએ પણ સીડી નથી ને સીડી તે સરીએ એવું થાય એટલે ઓય નાખીએ તો વેણી ખોહી. પણ હેડો આમ આપણે જઈએ તાને. મેં પોકી જી જૂના ઘેર અને દક્ષરો જુઓ છો ખાવા બેસી છે. ભૂસો થઈ ગયો કે અત્રામ ભૂખ લાગી જતી દાળ ભાત ને ખાવા બેસી જાય. તો જો આ તૈયારીઓ કરી દીધી હી. અને આ બાજુ હે ને માડી બેઠે. જય માતાજી.
જય માતાજી.
ચા બા પીધી?
પીધી.
કાયરા છો જીતન?
તો
કાયરા હે ને એને સોરો હોય હે ને રવા જ નહીં દે, રમાડવાનું લે ને લઈ જ જાય. કોઈના કોઈના ગમે તેને ઘેર કના ઘેર હોય કન જે ગોપાલ ઘેર સોરો રમાડવાનું ઓલી હોય ને લઈ જાય તમારે રમતી હોય ને તમારે પાછી આ. કાયો હું કરે હે? રાધે રાધે.
<laughs> ચમ લૂસ થઈ જઈ? હા, હું કરું? હું ફોન જોઉં? હું શું કુકુ હાસુ ગલ્લામ છોડી છે. હેડ હેડ, જે કરવા જઈએ, હેડ, જે કરવા જઈએ, હેડ હેડ. ઇન્હન ફોનમાં જ ધોન હ. જો ફોન આવી જો ને તો બધું હોય છે. હેડ લી, હેડ હેડ જો. અમારે હન અવન આ માતાજીના થરા આગળ બારું પાછું જો, એટલે તમને બતાવી દીધું. અને એમ થાય ને કદીક ચમી બાર તો અહીં પણ તાનનું માતાજીના થરા આગળ બાર હું ત્યાં જો આમ તૈયારીઓ થઈ જઈ અને કાયરા બેન આવી જઈ. જુઓ જો, એવું દોરી રાહે તે ચો જતી રીતી ગલ્લામાં હંતાઈ જતી. જે કરવાની હે. હા, બે જો હેડ તાન હોય જે કરવાની હેડા બે જા, આઈ જા હોય બે જા, હેડ બે જો. હા, એમ સેટી બે. હવન આપણે શું કરવા બારતો હોય? હું કે આપણા પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે અને આપણા પરિવાર ઉપર કે આપણા ઉપર કોઈ નકારાત્મક શક્તિ હોય, ગમે તે હોય, મેં તો કહેવું તો આપણે એ હવન બારીએ ને તો આપણા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ રહે એમ કહીને આપણે હવન બારતો હોય કે હું કે આપણો પરિવાર સુખી રહે. તો આ વર્ષોથી બારતો આવ્યો હી, તો આમાં આપણે બાર હું અને તૈયારીઓ કરી દીધી હી. પણ મેં બાયણે આવીને બોલું, હું દક્ષિણ બોલાવું મારા હાહુમાં, પણ એ જતી રહે. હું કે રમવાને સારું બેહ નહીં ને એટલે એનું હોય બેહવા ઓલે બોલાવું. કાયરા હન દક્ષિણાને ચાલુ કરો, કર દે, વાયથી લઈને કરો બેટા, વાયથી લઈને કરો. કરો, કર દે એમ. હા, કરી દીજો, કરેલા હું કર્યો.
અંબે માત કી જય. બોલો અંબે માતાએ સ્વાહા.
પેલા નાખ બેટા.
જય.
તમે લાવો.
આપણે દશેરાનું હવન થઈ ગયું. તો આ જુઓ, અને હું કહું અમારે ચમચમ કરતો, હું કરતો, જેવી રીતે કરતો આ અહીં એવી જ રીતે કર્યું હ. તો જો અમે કર્યું ને તમને બતાવ્યું. તો આપણે માતાજીને એટલી જ પ્રાર્થના કરીએ કે ડોરેમોન ખાય કહું રાખ, સુખ શાંતિથી રાખ. 12 મહિનાનો તહેવાર હતો. તો જો આવી રીતે અમે દશેરાનું હવન કર્યું. તમારે ચમચમ કરું હું કોમેન્ટ કરીને કહેજો. તો જો જય અંબે માં. તો દક્ષુ હન પ્રસાદ વેસવા આવી છે. કાયરા હન જો ઢીંગલું લઈને આવી હા, એને પપ્પા લાયા હે ને એટલે. અલે આ ઢીંગલાની બોચી બાગી જી. ઓમ હાવાની હો, તારા જેવરી હન ઢીંગલી હવે ચેવી અહીં રહી. તો હેડો આપણે હવન પતી ગયું, જે વિધિ હતી એ પૂરી કરી લીધી. તો આમ પાછો આપણે જવું ઘેર તાનું. આપણે પેલા ઘેરથી તો ઘેરે આવી જવાય કે નવા ઘેર, અને અમુક ઘેર આવીને થોડું ઘણું કોમ પાલ્યો, ખાવાનું એવું બનાવ્યું, ખાવાય બનાવી દીધું. પણ દક્ષુન હન ખાવી હે મેગી એમ. તે હન પેલા ઘેરથી પેકેટ લઈને આવ્યો હોય દુકાનમાંથી કે મને મેગી બનાવી આલે એમ કે. આમ આપણે એને મેગી બનાવી આલી હોય ને આ બાજુ હે ને બે પાડો બધી જો અહીં વેણી ખોય એટલે થોડી થોડી સાર મોટી થઈ હતી ને તે મેં કીધું હું કે ખુલ્લું એ થઈ જાય. તો જો ઓય આ એક આ બોધ દીધું અને આ ઓય એ બોધ્યું. તે હું આ સાફ થઈ જાય ને આબુ એટલે બધો અહીં તો વેણી ખાઈ પછી પાછા આપણે સોલ લે હું. હેડો એટલામાં બહુ વેણી ખોય એટલામાં દક્ષુરાન હે ને મેગી ખાવી. જો બધું તૈયાર કરી દીધું. મેં બનાવ કે હેડો તય બનાવ, ચલો હેડો. અમન તો નથી આવડતી. આને અમે કે હન તો આપણે અમે હેડો બનાવી લે. સોરું સેવું હોય આ ઘેર ખાવાનું બનાવ્યું ને બુની ખાય, પણ એને આપણને પસંદ નહીં હોય ને એવું જ એને પસંદ હોય. હેડો બનાવી લે, અમે એને જાતે જાતે પારે.
પોની પેલા.
લાય મી બનાવ લે લે. અરે ની ફાવ આવડે તે તને વળી બળી જવાય લે.
તો હેડો તને આપણે હે ને દક્ષિણ પહેલાં મેગી બનાવી લે, પછી બની હે તમને બતાવું હેડો. જો આપણે હે ને હોય પોણી મેળ દીધું. લાય બેટા, પોણી ગિલાસ પર લાવો છે. હા, એ બહુ પર લા.
થઈ જાય એટલું.
થોડું લાય, સેવરી હે, મોટું પેકેટ હે ને, થોડું થોડું લાય. તો હું આ મોય નાખ્યાનું તો ઘણું નખાય, પણ આપણે સાદી સાદી બનાવવાની. બસ બસ. દક્ષુ કેમ કે મારે શીખવી છે, અમારે સોરું બળી નહીં જાય એમ કે મને બનાવી ચાલો, મેં મારી જાતે બનાવું. અમા ઈયન ચો જાતે બનાવાતી હોય બે જોયું હોય તો. તો આમાં આપણે હે ને આ પોણી ઉકળવા મેલી દીધું હે. થઈ જશે ને એટલે પછી આમાં મસાલો આવ્યો ને કા મય તોડજો તોડજો. થાળી લેતા આવ્યો તો ડીશમાં લાવવાની. એ ભાગી જશે હે મસાલો. પરીકી હે ને?
પડીકી છે.
લા, અડધી જ નાખવાની. આ પરીકી હે ને મોંથી નીકળી હે ને, આપણે અડધી જ નાખ્યું. હું કહું બહુ તીખું લાગે ને એટલે, અને સોરું કહેવાય એટલે દક્ષિણ ખાવાની એટલે. તો આમાં જો હું એ હમણાં નાખી દીધી અને તોરીને પછી આ બે અડધી નાખી દે. અને હે ને માડી આયા જો પેલા ઘેરથી હમણાં. આપણે હે ને મેગી બનાવી દીધી જો, અને દક્ષિણ હે ને કાઢતા હાથી લઈને આવી જ જોઈએ આજે બેહી જ છે. હું ક સાદી સાદી બનાવી આલી હે, ચમ કે સોરું હે ને બહુ તીખું નહીં ખાય એટલે. જો તમારે ખા અહીં બેઠા બેઠા અને પપ્પા હે ને ઊંઘી જાય. હું કે બપોર સડી જાય ને એટલે એને આ બહુ આવો કોમો કરાવો બપોર આમ દક્ષિણ એમાં ઊંઘી જાય. હા, અમુ થઈ ગયો હોદનો ટાઈમ. તો જો આમ સુરત દાદો આથમમાં આવી જાય, તો આમ અત્યારનું કોમે થોડું ઘણું પાલી જઈએ અને થોડું બાકી હે. આ જો આ લાકડો ત્રણ ચાર પડી રહી ને હોય બધું આપણે સાફ કરી દીધું. હું કપાડોને એમ બોધી હતું એટલે સાફ થઈ ગયું. અને અમારા લાકડો હોય હું પેલી કંકુરી તમને બતાવી હતી, એ કંકુરી આ ટોપરને એવું આલી હતું ને, તો મેં કીધું સાફ કરી દે આ દે. હું કંકોરીનો સમય પૂરો થઈ ગયો. લાગ પણ નાનો નાનો થઈ જાય અને પછી ચમરાઈ જાય એવો થઈ જાય. તો મેં કીધું હેડો અમે કણ સાફ રાય એટલે આપણે સાફ કરી લઈએ. તો આ લાકડો હોય ને થોડો બધો વેણ લઈ જાઓ, આમ આટલો જ નાનો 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 વારી દીધું બધાથી. અને આ બાજુ વારીને બધું હગરાઈ દીધું. હું કે સાપરાય ને એટલે તો આ લાકડો હોય ને તે લાકડો ભેગો મેલ લે હું આપણે બબે બબે હાઈને આપણે ઢોરોને સા ને એવું બધું નાખી દીધું હો, પાઈએ દીધો તારનો. આમ ખાલી ખાવા બનાવવાનું એવું જ બાકી.
તો વન ભેગો નાખી દઈએ ને તો વૈકન હે ને આપણે સુલો બાયણે કર્યો. તો આમ હે ને આમ તો હિયારાને દન આવી ગયું, એટલે આમ તો બાર રોધ દે તો એ ચાલી જશે. એટલે ખાવાની એવું કોક કોક દન એમ થાય કે આજે બાર રોધવું હોય તો બાર રોધ દેવાનું. તો આમ તો ખાસ કરીને રોટલાને એવું તો બહાર જ બનાવવું પડે. જો મેં કીધું આટલો લાકડો હોય ને તો કોમ લાગે. અને દક્ષિણ પપ્પા જ્યાં રિપેરિંગમાં અત્યારના જ્યાં સવારે તો નતા જાય અને ઘેર કોમ હતું ઘેર જ પાલ્યા અને અત્યારના જ્યાં. અને દક્ષુ જો પેલા ઘેર રમવા, આપણે કરવાનું ઘેર આવું બધું કોમ. તો જો આમ અત્યારનું તો દૂધ તો દોવાનું નથી, કારણ કે આમ બી આલતી નથી. એક ટાઈમ થઈ જશે ને એટલે આમ સવારમાં એકલું વાલે તો આપણે સવારમાં તણ નહીં એમ નાખ્યું હોય ને તો ફરી રીહના ઠાકા કાઢે જો. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.